નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, દિવાળીનો તહેવાર આવી રહ્યો છે અને તેની પહેલાં દર વખતની જેમ ફૂડ વિભાગ પણ એક્શન મોડમાં આવી ગયું છે અને તમામ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જ્યાંથી ફરિયાદો મળી છે ત્યાં તપાસ કરવામાં આવી અને તેની સાથે જે અન્ય જે વેપારીઓ છે, જે પ્રકારે મીઠાઈઓ વેચે છે કે અન્ય ફરસાણો વેચે છે, ત્યાં આગળ તપાસ કરવામાં આવી. પરંતુ એને આપણે તપાસ કેવી કહીશું? એક માત્ર ઔપચારિક તપાસ કહી શકીએ કે પછી માત્ર દેખાડા પૂરતી તપાસ આ કહી શકીએ? કારણ કે દર વખતે આપણે આ ચર્ચા કરતા હોઈએ છીએ કે જ્યારે તહેવાર આવે છે તેના 10 દિવસ પહેલાં જે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવતો હોય છે, ત્યારે નમૂના લેવામાં આવે છે, નમૂના લઈને રિપોર્ટ માટે જે લેબોરેટરીમાં મોકલવામાં આવે છે તપાસ કરવા માટે, અને ત્યારબાદ રિપોર્ટ આવે છે, ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવે છે. તેમાં ત્યાં સુધીમાં કેટલા દિવસ નીકળી ગયા હોય છે અને જ્યાં સુધી ત્યાં તપાસ કરવામાં આવી રહી હોય છે, નમૂના લેવામાં આવ્યા હોય છે, તેની પહેલાં કેટલા પણ લોકોએ ત્યાંથી મીઠાઈ કે પછી અન્ય વસ્તુઓ લઈ લીધી હોય છે અને તે આરોગી પણ લીધી હોય છે. ત્યારે આવા વેપારીઓ કે જે અમુક પૈસાની લાલચમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરે છે, અખાદ્ય જથ્થો જે પ્રકારે રાખે છે અને કોઈપણ પ્રકારની સ્વચ્છતા નથી રાખતા, તેવા અનેક મામલા સામે આવે છે. ત્યારે અત્યારે દિવાળીનો માહોલ છે, લોકો મીઠાઈઓ વધુ પ્રમાણમાં લેતા હોય છે, ત્યારે એક મામલો રાજકોટથી જે સામે આવ્યો છે તે ખૂબ જ ચોંકાવનારો આ મામલો છે કે જેમાં રાજકોટમાં એક વેપારીના ત્યાંથી જે ગ્રાહકે મીઠાઈ લીધી હતી, પરંતુ મીઠાઈમાં જે ઈયળ અને જીવાત નીકળી હતી અને એક ચોંકાવનારો મામલો, અને તે ગ્રાહક ત્યારબાદ ત્યાં પહોંચ્યો હતો, ફરિયાદ કરી ફૂડ વિભાગમાં અને તે વિડીયોના આધારે તો તપાસ કરશે, પરંતુ તેની સાથે અન્ય જે વેપારીઓ છે ત્યાં પણ ઔપચારિક તપાસ કરવામાં આવી. પરંતુ સવાલ એ છે કે તપાસ કરવામાં આવે છે ત્યારબાદ દંડ કેટલાને કરવામાં આવે છે અને આ તપાસ કેવી રીતની કરવામાં આવે છે, માત્ર દેખાડા પૂરતી તપાસ છે કે કેમ? આ પણ ઘણા બધા સવાલો કે જે દર વખતે ઉઠતા હોય છે અને ખાસ કરીને તહેવારનો માહોલ છે ત્યારે લોકોનું આરોગ્ય ન જોખમાય તે પણ ધ્યાન રાખવાની જવાબદારી ફૂડ વિભાગની હોતી હોય છે. ત્યારે શું આ વખતે જે તપાસ જે આરંભવામાં આવી છે તે યોગ્ય સમય આરંભવામાં આવી છે? દર વખતે કેવો માહોલ હોય છે અને આવા વેપારીઓ, ભેળસેળિયા વેપારીઓ, અમુક પૈસાની લાલચમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા વેપારીઓ, તેમની સાથે શું કરવું જોઈએ, કેવો દાખલો બેસાડવો જોઈએ અને અખાદ્ય જથ્થો જે જ્યાંથી આવે છે તેનો નાશ કેવી રીતે કરવો, ન પહોંચે, કોઈપણ વેપારી ન લાવે તેના માટે શું પગલાં લેવા જોઈએ આપણે, તે એક સવાલ બની રહ્યો છે અને તેના જ મુદ્દે આપણે આગળની ચર્ચા કરીશું. મારી સાથે બે મહેમાન જોડાઈ ગયા છે અને તેમની સાથે આપણે ચર્ચાની શરૂઆત કરીએ. અતુલભાઈ સોની મારી સાથે જોડાયા છે, ફૂડ સેફ્ટી એક્સપર્ટ છે અને તેમની સાથે હિમાંશુભાઈ ઠક્કર છે, Advocate છે. સ્વાગત છે બંનેનું Nirmana News માં.
Thank you.
અતુલભાઈ, આપનાથી શરૂઆત કરીએ.
ધન્યવાદ.
સૌથી પહેલાં તો જે પ્રકારે દર વખતે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, જ્યારે પણ તહેવાર આવતો હોય છે અને દિવાળીનો આટલો મોટો તહેવાર, સૌથી વધુ પ્રમાણમાં જ્યારે મીઠાઈઓ તમામ લોકો લેતા હોય છે અને મીઠાઈમાં જ આ પ્રકારે જીવાત અને ઈયળ, જેનો વિડીયો પણ જે ગ્રાહકે જે પ્રકારે વાયરલ કર્યો છે, ત્યારે કેટલી મોટી આ બેદરકારી કહી શકાય?
બિલકુલ, દિવાળીની સૌને શુભકામના સાથે કહીએ તો દિવાળીના તહેવારો આવે અથવા તો કોઈ બી મોટા તહેવારો જ્યારે બી આવે છે ત્યારે આપણા જે કલ્ચર છે, આપણી સંસ્કૃતિ, એમાં ખાવા પીવાનું બહુ મહત્વ છે. એટલે ખાદ્ય પદાર્થો બજારમાં જઈને હોટલોમાં ખાવાનું અથવા તો ઘર મંગાવીને મીઠાઈઓ કે ફરસાણ અથવા નમકીન્સ કે જે બીજા ગિફ્ટ પેકમાં જે ચોકલેટ્સ વગેરે આવે છે એ બહુ મોટા પ્રમાણમાં આ દિવસોમાં ખરીદવામાં આવે છે અને લોકો વધારે પડતા આના ઉપયોગ કરે છે. એટલે આ સમયે આ ઉત્પાદન અચાનક ખૂબ જ વધી જાય છે. ત્યારે ખૂબ ઉત્પાદન વધી જાય છે ત્યારે કેટલીક જગ્યાએ યોગ્ય ધ્યાન ન રાખવામાં આવે અને બેદરકારીથી હાઇજીન કન્ડિશન બરાબર ના હોય તો એવામાં જીવાત આવવાના એવા ચાન્સીસ બિલકુલ હોય છે અને એટલા માટે જ આ ચેકિંગ કરવામાં આવતું હોય છે. આમ તો આ મને ખ્યાલ છે કે આ ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટ કે food safety and standard safety આજે કાર્યવાહી કરવામાં આવે છે, રાઉન્ડ the year કરવામાં આવે છે. દરરોજ એના સેમ્પલો લેવામાં આવતા હોય છે. ખાલી માત્ર મીઠાઈ વાળા પાસે નહીં, કરિયાણામાંથી જ્યાં જ્યાં ફૂડ બને છે ત્યાંથી ફૂડનો સ્ટોરેજ થાય છે, ત્યાંથી કોલ્ડ સ્ટોરેજ વગેરેમાંથી પણ સેમ્પલો રેગ્યુલર લેવાતા હોય છે અને એની કાર્યવાહી થતી જ હોય છે. પરંતુ એ વાત બિલકુલ સાચી છે કે આ તહેવારોના દિવસમાં આ તપાસ વધારે ઘનિષ્ઠ રીતે કરવામાં આવે, કેમ કે આ જયારે એટલું બધું ફૂડ એકસાથે બનતું હોય અને દરેક નાનામાં નાના વ્યક્તિથી કરીને દરેક ઉપર સુધી આનો ઉપયોગ થતો હોય તો બની શકે છે કે ઉત્પાદન વખતે કદાચ કેટલાક લોકો એનો ગેરફાયદો ઉઠાવતા હોય અથવા બેદરકારી રાખી અને લોટમાં જેવી વસ્તુ, જીવાતવાળી વસ્તુઓ બી જવા દેતા હોય, તો એના પર 100% બિલકુલ ધ્યાન રાખવું પડે અને ડિપાર્ટમેન્ટે એના માટે સચેત રહી અને જે બી આવા તત્વો જ્યાં જ્યાં બી ઈરાદાપૂર્વક કરતા હોય તો અથવા તો બેદરકારીથી કરતા હોય, પણ બંને રીતે આના પર યોગ્ય રીતે પગલાં લેવા એ બિલકુલ જરૂરી છે. જે સેમ્પલ લેવામાં આવે છે એનું ટેસ્ટિંગ થાય છે, પરંતુ જે બી જ્યારે બી ટેસ્ટ સ્થળ ઉપર તપાસ કરવામાં આવે ત્યારે પણ જો ફૂડ ખરાબ દેખાય, દેખીતી રીતે વાસી હોય, ઈયળ વાળું હોય કે જીવાત વાળું હોય, અનહાઇજેનિક કન્ડિશનમાં સ્ટોરેજ કરેલું બી હોય, તો ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટને પૂરેપૂરી સત્તા છે કે એવા જથ્થાનો નાશ કરે અને એના પર કાર્યવાહી કરે.
જી, અને આપે જે જણાવ્યું રેગ્યુલર ચેકિંગ કરવામાં આવતું હોય છે, દિવાળીના દરમિયાન વધુ સઘન રીતે કરવું જોઈએ, પરંતુ જો નિયમિત અને રેગ્યુલર અને સઘન ચેકિંગ જો હાથ ધરાય છે તો આટલો અખાદ્ય જથ્થો આવે છે ક્યાંથી? જો નિયમિત થતું હોય તો આ પ્રકારે જે જથ્થો ન આવે અને નિયમિત થાય છે તો ક્યાં કરવામાં આવે છે એ પણ એક મહત્વનો સવાલ છે. તમામ જગ્યાએ નથી થતું એ પણ એક હકીકત કહી શકાય. અતુલભાઈ.
જી, અતુલભાઈ પાસે પછી જઈએ. હિમાંશુભાઈ
બિલકુલ સાચી વાત છે, કારણ કે જ્યારે આટલા ઉત્પાદનના પ્રમાણ એકદમ મોટું બની જાય. જી,
જી, આપની વાત પૂરી કરી દો.
હેલો, હાજી, આ જયારે ઉત્પાદન વધારે એકદમ સાથે થતું હોય, હાજી, આ જયારે બી આ ઉત્પાદન વધારે થતું હોય ત્યારે સ્વાભાવિક રીતે કે ડિપાર્ટમેન્ટે પણ એમાં સચેત રહેવું જોઈએ કે આ વસ્તુ ક્યાંથી આવે છે.
જી, આપની વાત પૂરી કરી દો.
અને ઘણા બધા લોકો એને નફો કમાવા માટે આ ટાઈમે જેટલું ડમ્પિંગ કરીને હલકો માલ, હલકી ગુણવત્તા વાળો પણ આપતા હોય છે. તો એ માટે ડિપાર્ટમેન્ટે 100% ધ્યાન રાખવું જોઈએ.
જી હિમાંશુભાઈ, આપ શું કહેશો? કારણ કે ઘણી બધી વખત આપણે આ ચર્ચામાં મળ્યા છીએ અને આ ચર્ચા કરી છે.
જી.
આ એક મામલો છે જે મીઠાઈનો છે, દિવાળી, પરંતુ દિવાળીમાં જ લોકો હોટલમાં પણ ઘણી બધી વખત જતા હોય છે જે, પરંતુ તેનો પણ મામલો નડિયાદથી સામે આવ્યો છે. ફૂડમાંથી વંદો નીકળ્યો છે, એ પણ મામલો આજે સામે આવ્યો છે. ત્યાં ગ્રાહકે ફૂડ વિભાગને જાણ કરી અને 10,000 રૂપિયાનો દંડ એને કરવામાં આવ્યો, વંદો નીકળ્યો ત્યારબાદ. આ પ્રકારની ઘટનાઓ સતત વધી રહી છે અને અત્યારે આ મીઠાઈમાંથી આ ઈયળ નીકળી, ક્યારેક આ તો દેખાય છે, આ ઈયળ એટલી નાની ઘણી વખત હોય છે કે દેખાતી પણ નથી અને તેને આરોગી જતા હોઈએ છીએ. કેટલી મોટી બેદરકારી આપની દ્રષ્ટિ?
ઘણી મોટી બેદરકારી છે અને આ તો માનવ જાત સામે તમે બેદરકારી દાખવો છો. એટલે જ્યારે આવું કોન્ટેમિનેટેડ ફૂડ જે છે, જેમાં ઈયળ નીકળે છે કે વંદા નીકળે છે, હવે આવી બધી જે વસ્તુઓ છે એ ક્યાં બને છે, ઉપરાંત એનું સ્ટોરેજ ક્યાં કરવામાં આવે છે, એટલે રસોડાથી માંડીને જ્યાં બનતું હોય એ જગ્યા, પ્લસ આ વસ્તુઓ જે બધો માવો છે કે જે પણ વસ્તુઓની હોય એ ક્યાં સ્ટોર કરવામાં આવે છે, એ જગ્યાએ એટલી બધી અનહાઇજેનિક હોય છે કે એમાંથી આ બધું ઉદ્ભવે છે. અને જ્યારે બનવા માટે આવે છે ત્યારે તો એ એક મોટા લંપમાં હોય છે, એટલે શું થાય કે મીઠાઈ બની જાય. હવે બનાવનારને કદાચ ખબર નથી હોતી કે આમાં આ કેટલા દિવસથી જૂનું આ મટીરિયલ આવ્યું છે ખાવા માટેનું કે આ પ્રોસેસ કરવા માટે. એટલે આ બધું જે દિવાળીમાં આજે આપણે પ્રોગ્રામ કરીએ છીએ કે ઈયળો નીકળીને વંદા નીકળ્યા, આ બધું દર દિવાળીના સમયમાં આપણે પણ મળીએ છીએ અને આ પ્રોગ્રામ કરીએ છીએ. પણ જ્યાં સુધી લોકોમાં પણ અવેરનેસ નહીં આવે અને ફૂડ ઇન્સ્પેક્ટરો જો રેગ્યુલર તપાસ કરતા હોય તો આવું બને કઈ રીતે? એટલે આ બધું એવું છે કે મિલીભગત જેવું છે કે ભાઈ 10,000 રૂપિયા દંડ. હવે દિવાળીના દિવસમાં 10,000 રૂપિયા દંડ કરે એ તો વેપારીને કંઈ એ કામ કાન ખજૂરીના પગ જેવું છે કે ભાઈ 10,000 રૂપિયા દંડ આપો પણ આપણે તો છૂટી ગયા. અરે પણ આ જ્યારે આપણે માણસ આરોગવા, આ બધી વસ્તુઓ જ્યારે આરોગે છે, જીવજંતુવાળી કે ઈયળવાળી કે વંદાવાળી, તો એના લીધે આપણા જે નર્વ્સ છે, બ્રેઇનના ટિશ્યુ છે, હાર્ટના ટિશ્યુ છે, કિડની છે, લીવર છે, ફેફસા છે, આ બધાને આ ઇફેક્ટ કરે છે. અને જો વધારે પ્રમાણમાં લેવા આવે તો ગંભીર પરિણામ આવે છે આના. કારણ કે જો આવી રીતના આ ખરેખર તો આપણા દેશમાં જ આવું બને છે. તમે કોઈ ફોરેન કન્ટ્રીઝની જો વાત કરીએ તો ત્યાં તો એ લોકોને નવાઈ લાગે છે કે તમારે ત્યાં આવું બી થઈ શકે છે. અને અહીંયા કાયદા અને છટકબારી એટલી બધી ઇઝી છે કે આ મટીરિયલ જ્યારે સીલ કરવામાં આવે કે જ્યાંથી લેવામાં આવે છે આના સેમ્પલ, એ સેમ્પલને સીલ કર્યા પછી એનું રિઝલ્ટ તો લગભગ 1 કે 2 મહિના પછી આવે છે. એટલે ત્યાં સુધીમાં તો આ આખો મામલો એટલો બધો થાળે પડી ગયો હોય છે કે આનું નિરાકરણ કેવી રીતે લાવવું. એટલે આપે જેમ કહ્યું શરૂઆતમાં કે ભાઈ આ દિવાળી આવે છે ને આ પ્રોબ્લેમો ઊભા થાય, ના, દિવાળી આવે છે ત્યારે નહીં, આ સતત બારે મહિના બીજા તહેવારો પણ આવતા રહે છે. જન્માષ્ટમી આવે છે, ગણપતિનો તહેવાર આવે છે, ત્યારે પણ આ પરિસ્થિતિનું નિર્માણ થતું જ હોય છે. એટલે આ જીવજંતુની જે વસ્તુઓ પકડવામાં આવે છે કે જે ફૂડ ઇન્સ્પેક્ટરો એને સીઝ કરે છે, એની સામે જેલની સજા, 5 વર્ષની સજા કે 50,000 કે લાખ રૂપિયા દંડ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ વસ્તુ ચાલુ જ રહેશે.
જી ચોક્કસથી, એટલે કે હજી જે કાયદા છે તેમાં ક્યાંક ને ક્યાંક સુધારા હજી પણ કરવા પડશે. અતુલભાઈ, આપ શું માનો છો, જે પ્રકારે ચેકિંગ થઈ રહ્યું છે અત્યારે હાલ, તેમાં શું સુધારા થવા જોઈએ? અને જે પ્રકારે ચેકિંગ કરવા માટેના જે સ્ટાફની આપણે ખાસ કરીને વાત કરીએ, જેટલા પ્રમાણમાં વેપારીઓ છે તમામ જગ્યાએ એટલા વધારે પ્રમાણમાં જે વેપારીઓ છે તેની સામે ચેકિંગ માટેની ટીમ આપણી પાસે કેટલી છે? આ તમામ સવાલો છે, તે સવાલો પર કામ કરવું જોઈએ કે કેમ? અને સજાની વાત છે તો તેમાં શું સુધારા થવા જોઈએ?
આ પેલી વસ્તુ છે કે જે હજારોની સંખ્યામાં આજે ફૂડ બિઝનેસ એટલો બધો વિસ્તરી શક્યો છે કે હજારોની જગ્યાએ આઉટલેટ છે. એક નાના ગામડામાં બી એટલા બધા આઉટલેટો છે, મોટા સિટીમાં તો એની સંખ્યા લાખ ઉપર પહોંચી શકે છે.
હમ
એટલા બધા આઉટલેટ્સ જયારે હોય છે, તે ઉપરાંત ઉત્પાદનના સ્થળ બી એટલા વધારે હોય છે અને આ જે ટ્રાન્સપોર્ટેશન, આ બધા જ પ્રોસેસ મોટા માટે બહુ મોટા સ્ટાફની જરૂર પડે, એ બિલકુલ સાચી વાત છે. અને એને રેગ્યુલર ચેકિંગ થાય એના માટે પૂરતો સ્ટાફ બી જરૂર છે, લેબોરેટરી બી જરૂર છે ટેસ્ટિંગ માટેની, અને એ આખો ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસી રહ્યું છે, જરૂર છે. પરંતુ આ બધા વસ્તુ મને જે એવું લાગે છે કે જ્યાં સુધી જે કંઈ કલ્પ્રિટ છે, જે ગુનેગાર થાય છે કે જેના પર આક્ષેપ થાય, તો એના પર એવી સજા થવી જોઈએ જેનો ઇમ્પેક્ટ પડે, જેને કારણે બીજા આજુબાજુ 10-15 એમ ખ્યાલ આવે કે ભાઈ આ આવું ના કરાય. આજે લેકિંગ વસ્તુ આપણા જે સિસ્ટમમાં એ છે કે એનો પ્રભાવ નથી પડી શકતો.
હમ
એ પ્રભાવશાળી એના પર જો પગલા લેવામાં આવે તો એ પગલાની અસરને કારણે આજે જેમ દરેક ચાર રસ્તા પર પોલીસ ઉભા ના રહી શકે, પણ જો ટ્રાફિકના રૂલ્સનું કડકથી પાલન કરવામાં આવે તો ટ્રાફિક કંટ્રોલ થઈ શકે. એના જેવું જ છે કે જો આની ઇમ્પેક્ટ વધારવી હોય તો એની સજાઓ વધારવી પડે અને ડર બેસાડવો પડે કે જે ખોટું કરનાર છે એને એક ડર હોવો જોઈએ. એ ડરનો અત્યારના માહોલ નથી. એનું કારણ એવું છે કે જે નવા Food Safety and Standards Act બન્યો એમાં સબસ્ટાન્ડર્ડ ફૂડ માટેની સજાની જોગવાઈ નીકળી ગઈ છે. એટલે એમાં સબસ્ટાન્ડર્ડ ફૂડ એટલે જ્યારે બી કોઈ બી ફૂડમાં હલકી ગુણવત્તાની વસ્તુ ભેળવવામાં આવે એવા સંજોગોમાં જે અગાઉના કાયદા મુજબ એમને સજા થતી હતી, આમાં નવા કાયદા મુજબ એમને માત્ર દંડ થઈ શકે છે. અને એ દંડ બી એડ્યુડિકેટિંગ ઓથોરિટી એટલે કે ડેપ્યુટી કલેક્ટર લેવલની ઓથોરિટી એને દંડ કરે છે. એ દંડનું પ્રમાણ બી બહુ મોટું નથી હોતું, એના કારણે અને એ બી લાંબો સમય પછી થાય છે, એટલે એના કારણે જે ઇફેક્ટ આવવી જોઈએ એ ઇમ્પેક્ટ આવતી નથી. સ્થળ ઉપર જે કાર્યવાહી કરે છે, ક્યાંય બી વાસી ફૂડ દેખાય તો એને નાશ કરવાનું આપણે દિવાળી પછી બી જોઈશે, કારણ કે આ સઘન તપાસ માત્ર દિવાળી સુધી નહીં, દિવાળી પછી ખાસ હોય છે, કરવું હોય છે.
હમ હમ
કેમ કે જે વધી ગયેલો માલ હોય છે જે હકીકતમાં સ્ટોરેજની અંદર પડી રહ્યો હોય અને 10-5 દિવસ પછી દેખાય ત્યારે બી આની અંદર બેક્ટેરિયા ને માઇક્રો ઓર્ગેનિઝમ આવી શકતા હોય છે.
હમ
બીજું વાત આની જો ગ્રાહક માટે કહીએ તો એમને બી એક ધ્યાન રાખવું જોઈએ કે જે વસ્તુ બહારથી લાવે છે ત્યારે એની ક્વોલિટી સારી હોય એ જાતે પણ એશ્યોર કરવું જોઈએ છે, કારણ કે વાસી ના હોય એવી જગ્યાએથી સારું લેવું જોઈએ. અને ખાસ કરીને ફરી હું આપને માધ્યમથી બધા ગ્રાહકોને કહું છું કે દિવાળીમાં જે મીઠાઈ લેવામાં આવે એનો 2 દિવસમાં જ ઉપયોગ કરી નાખે, નહીતર એના પછી જે, કારણ કે બન્યું પણ થોડા દિવસ પહેલા બનેલું હોય છે, તાત્કાલિક તાજું હોતું નથી, એટલે દૂધની મીઠાઈઓ 2 દિવસથી વધારે આપના ઘરમાં ના રહે એ જોવાનું હોય છે.
હમ
ઘણી વખત કેવું છે કે જયારે ગિફ્ટમાં આપવામાં આવતી હોય છે મીઠાઈઓ, તો ગિફ્ટમાં આપવામાં આવે છે, કોઈ મોટા વ્યક્તિને ત્યાં ગિફ્ટ આવેલી હોય તો મીઠાઈ પડી રહેતી હોય અને એ પડી રહેલી મીઠાઈઓ જે કોઈ બી ખાય તો એને એ બહુ જ હાનિકારક થઈ શકે છે.
હમ
તો આ સાવચેતી આપણે લઈએ તો બધાને થોડું સારું રહેશે.
હમ જી, ચોક્કસથી. હિમાંશુભાઈ, જે હમણાં વાત કરી કે આઉટલેટ એટલા બધા છે દરેક શહેરોમાં, દરેક ગામડાઓમાં, અને તેની સામે તમામ જગ્યાએ તપાસ કરવી એ કેટલું મોટું અત્યારે ખાસ કરીને ફેક્ટર છે આપની દ્રષ્ટિએ, તેના મુદ્દે શું કરવું જોઈએ અને જે બદલાવની વાત છે આ બધી બાબતોમાં, કારણ કે એક બાદ એક ઘટનાઓ આ વધી જઈ રહી છે, ઓછું થવાનું નામ નથી લઈ રહી. જાણે જે આપે જણાવ્યું કે છટકબારી ઘણી બધી છે, કોઈને એવો ડર નથી કે પકડાઈશું તો આરામથી છૂટી પણ જઈશું. આ મુદ્દે જો યોગ્ય કાર્યવાહી કરવી હોય તો સરકારે શું કડક પગલાં લેવા પડશે?
મેં આના પહેલાં આપને જણાવ્યું કે કાયદા એટલા બધા ઢીલા છે કે જાણે કાયદો જ ના કહેવાય.
હમ હમ
જેમ અતુલભાઈ સાહેબે કહ્યું કે હવે પહેલાં જેલની જોગવાઈ હતી, હવે એ પણ નીકળી ગઈ છે અને હવે દંડ થાય છે. જેમ આપને મેં કહ્યું કે 10,000 રૂપિયા દંડ તો વેપારી માટે કંઈ નથી, કારણ કે એ તો કેટલા ગણો આનો વેપાર કરે છે અને કમાય છે.
હમ હમ
હવે બીજો સવાલ એ આવે છે કે અતુલભાઈ જે સાહેબે કહ્યું કે ભાઈ આ ગિફ્ટમાં મીઠાઈઓ આવે છે, તો પછી જો એવી રીતે આવતી હોય તો કેટલા દિવસ સુધીમાં આ મીઠાઈનો તમારે ઉપયોગ કરી લેવો જોઈએ, એવું મેન્યુફેક્ચરર કે દુકાનદાર કે એને એના નિયમો જણાવવા જોઈએ એના બોક્સ ઉપર કે ભાઈ આ buy before or use before so and so date, એટલે આ મીઠાઈનો ઉપયોગ તમારે 3 દિવસમાં કે 4 દિવસમાં કરવો.
હમ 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 હમ
આ જવાબદારી તો મેન્યુફેક્ચરરની છે.
હમ
ગ્રાહક જે છે એને કંઈ ખબર નથી, એ ટેકનિકલ માણસ નથી કે આ મારે કેટલા દિવસમાં મારે કન્ઝ્યુમ કરવી પડશે, હું જો નહીં કરું તો એના ખરાબ પરિણામ આવશે.
હમ
એટલે આ જે બધું વસ્તુ છે એના ઉપર સરકારે ખરેખર થોડુંક ડિટેલમાં ઉતરી અને એના કાયદા એ પ્રમાણે બનાવવા જોઈએ. આપણે દવા ઉપર લખેલું હોય છે કે એની એક્સપાયરી ડેટ, તો મીઠાઈ ઉપર તો એક્સપાયરી ડેટ લખવી જોઈએ અને જો ના લખતા હોય તો એ કાયદો બનાવવો જોઈએ.
હમ
ઘણી જગ્યાએ લખે પણ છે, પરંતુ સવાલ એટલો જ આવે છે કે ગ્રાહક કંઈ ભણેલો નથી.
હમ
ગ્રાહક ગામડાનો પણ હોઈ શકે અને ગ્રાહક શહેરનો પણ હોય, અને શહેરનો ગ્રાહક પણ ભણેલો હોય કે એજ્યુકેટેડ હોય એવું માનવાના કારણ નથી, કારણ કે આ મીઠાઈઓ તો ભેટમાં જતી હોય તો પોતાના કર્મચારીઓને જાય છે, કર્મચારીઓના ફેમિલીમાં જાય છે.
હમ
એટલે આ બધી જે બાબત છે કે ભાઈ એ તમારે 2 દિવસમાં કે 4 દિવસમાં વાપરવી જોઈએ એવો જ જો સવાલ હોય અને એમાં બગડી જતી હોય તો એના માટે નિયમ બનાવવા જોઈએ અને એ ચોક્કસ જે ગ્રાહક ખરીદે એને ના પર છાપેલી ઇન્સ્ટ્રક્શન હોવી જોઈએ.
હમ
જેમ આપણે સિગરેટ ઉપર ઇન્સ્ટ્રક્શન હોય છે કે it is injurious to health, તો આના પણ લખવું જોઈએ કે ભાઈ after 2 days of use or 3 days of use it is not proper, contaminated થઈ જશે અને એ ખાવા લાગે.
હમ hmm
ઘણીવાર તો સાહેબ મીઠાઈઓના સ્વાદ બેસ્વાદ થઈ જતા હોય છે, એટલે એના લીધે પણ જો એ આરોગવામાં આવે અથવા તો અંદર જતી રહે કે નાના બાળકોમાં જતી રહે તો એને ડાયરિયા થવાનો અને બીજી બધી કોમ્પ્લિકેશન થવાના ઘણા બધા ચાન્સીસ છે.
હમ
એટલે આ સબ્જેક્ટ ઉપર સરકાર ખરેખર કેટલાય વર્ષોથી નીરસ છે. એટલા માટે મારે કહેવું છે કે જો એમને આ ગંભીર બાબત લાગતી હોય તો દિવાળીના સમયમાં કે બીજા બધા જ્યારે તહેવારો આવે છે એ સમયમાં જ કેમ દરોડા પાડે છે? હવે જ્યારે કેરીની સિઝન આવશે એટલે રસવાળાને ત્યાં દરોડા પડશે કે એમાં મિક્સિંગ થાય છે, ત્યારે પણ આપણે ઘણા એપિસોડ અહીંયા કરેલા છે.
હમ
એટલે આ એક બહુ દુઃખદ બીના એ છે કે વેપારીઓને કે ઉત્પાદકોને આ મીઠાઈઓ ખરાબ થઈ જાય. હમણાં જ થોડા સમય પહેલાં આપણે એક ટોક શો કરેલો જેમાં લંડન યાર્ડ પિઝામાં એક દુકાનમાંથી વંદા નીકળેલા.
હા.
હવે આ બધી બાબત એટલી બધી ગંભીર છે. હવે એમાં તો સાહેબ ઓન the spot ખાવાનું હોય છે હોટલમાં તો, એટલે આવા બધા જે કિસ્સા બને છે એ ખરેખર બહુ દુઃખદાયક છે અને આપણા ગરીબ દેવા દેશમાં આ ચલાવી ના લેવાય.
હમ અને સાથે જ જ્યાં બને છે એ પણ મહત્વનું છે. જે મીઠાઈ જ્યાં બને છે એ ક્યાં બને છે એનું ધ્યાન રાખવું, એ જ્યાં બનાવે છે, જે લોકો બનાવે છે એમણે પોતાના મનથી સમજવું જોઈએ કે આપણે આ બનાવીએ, પરંતુ એ નથી થતું કે કોઈ એવી જગ્યાએ હોય છે કે જ્યાંથી ગટર જ્યાંથી નીકળતી હોય છે કે પછી ગંદકી હોય છે ત્યાં આગળ આ વસ્તુઓ બનાવવામાં આવે છે.
એ મેં કહ્યું આપને.
જે નડિયાદમાંથી વંદો નીકળ્યો છે ત્યાં તપાસ કરવામાં આવી તો ત્યાં આ જ પ્રકારનું નીકળ્યું અને ત્યાંથી કેટલા પણ વંદા નીકળતા હતા અને તેમાંથી એક વંદો કે જે આવીને પડ્યો હતો પનીર ચીલીમાં અને ખબર પણ નહોતી, કારણ કે કલર એક જેવો થઈ જતો હોય છે બન્યા બાદ અને તેનું ખબર પણ નથી હોતી. ત્યારે જ્યારે જ્યાં બનાવવામાં આવતી હોય છે મીઠાઈ તેમાં શું ધ્યાન રાખવું જોઈએ, ગ્રાહકોએ કેવી રીતે જાગૃત આમાં થવું જોઈએ અને સાથે જ જે બનાવે છે, જે મીઠાઈ બનાવે છે તેમણે પોતાના મનથી એક જાગૃત વેપારી તરીકે કે હું આવું કરીશ તો આની અસર આરોગ્ય સાથે પડશે, લોકોના આરોગ્ય આના બગડશે, એ માટે શું કરે? અને સારી રીતે સરકાર જો નથી માનતા તો ઠોસ જે કદમ ઉઠાવવું જોઈએ જ્યાં બનાવે છે, જ્યાં મીઠાઈ કે પછી અન્ય વસ્તુઓ, તેના માટે શું નીતિ નિયમો ખાસ કરીને ઘડવા જોઈએ? હિમાંશુભાઈ, આપ શું કહેશો એના માટે?
આના માટે મેં જેમ આના પહેલાં મારા વક્તવ્યમાં કહ્યું કે સરકારે આ બાબતનું જે એમનું ડિપાર્ટમેન્ટ છે, Food and Civil Supply Department, આ ડિપાર્ટમેન્ટે આ અંગેના કાયદા બહુ માઇન્યુટલી ગણવા જોઈએ, એનો પ્રોપર થિંકિંગ કરીને, અને આમાં વેપારીઓને પણ સલાહ લેવી જોઈએ અને નિષ્ણાતોની સલાહ પણ લેવી જોઈએ, કારણ કે દરેક મીઠાઈનું જે શેલ્ફ લાઈફ છે એ જુદી જુદી હોય છે. હવે ધારો કે હલવો છે તો એ કેટલા દિવસ રહી શકે, પેંડા કેટલા દિવસ રહી શકે કે બીજી મીઠાઈઓ, તો આની જે શેલ્ફ લાઈફ છે એનો એક વૈજ્ઞાનિક પૃથ્થકરણ થવું જોઈએ અને આ પછી એના કાયદા ઘડાવા જોઈએ. અને એ જેમ સિગરેટના બોક્સ ઉપર લખેલું આવે છે એમ ક્યાં તો બિલમાં લખેલું હોવું જોઈએ કે તમે ધારો કે મીઠાઈ લીધી, જે પણ પ્રકારની મીઠાઈ લીધી છે એમાં સૂચના લખેલી જ હોવી જોઈએ. એટલે ગ્રાહકોએ આ બાબતમાં જાગૃત થવાની જરૂર છે અને સરકારે તો વધારે જાગૃત થવાની જરૂર છે, કારણ કે આપણા ગરીબ દેશમાં દરેક ગ્રાહક કંઈ એવો નથી કે એજ્યુકેટેડ છે. મેં આમ કહ્યું એમ કે બિચારો ગરીબ મજૂર પણ કોઈક સારો દિવસ હોય તો પોતાના ફેમિલી માટે 100 ગ્રામ કે 200 ગ્રામ મીઠાઈ લઈને પણ ખાય છે. એટલે આ બધા સંજોગોમાં એવું છે કે સરકાર જાગૃત થાય એ વધારે મહત્ત્વનું છે. અને બીજું કે આવા પ્રોગ્રામ પિરિયોડિકલી થતા રહેવા જોઈએ કે જેથી કરીને પ્રજામાં પણ જાગૃતિ આવે. એના માટે હોર્ડિંગ લાગવા જોઈએ, બ્રોશર્સ બનાવવા જોઈએ અને પબ્લિકમાં એ વહેંચવા જોઈએ, જેથી કરીને પબ્લિક પણ અવેર થાય અને મેન્યુફેક્ચરર કે મીઠાઈ બનાવનાર છે. અને ખાસ કરીને તો હાઇજીનનો સવાલ એ છે કે જ્યાં જે લોકો બનાવે છે, જે આ કારીગરો કામ કરે છે મીઠાઈ બનાવવાનું, એમના હાથ પગ ધોયેલા હોવા જોઈએ, એ મોજા પહેરે છે કે નહીં, અને જ્યારે એ લોકો ટોયલેટનો યુઝ કરે કે બાથરૂમ જાય ત્યારે પણ આવીને પાછો હાથ ધોવા જોઈએ. આ બધી બાબતો કેમેરા અંદર મૂકેલી બાબતોમાં આ બધું એનું ચેકિંગ થવું જોઈએ અને જ્યાં બને છે ત્યાં કેમેરા લગાવવા જોઈએ એવું મારો મંતવ્ય છે.
જી અતુલભાઈ, આપ શું કહેશો આ મામલે? જ્યાં બનાવવામાં આવે છે જે વસ્તુઓ ત્યાં આગળ કેવી રીતની તકેદારી અને કડક પગલાં જો લેવા હોય અને આ જે પ્રકારે અનુભવોની વાત કરીએ તો અગાઉ કેવા કેવા દાખલાઓ બન્યા છે જે સાવચેતીના ભાગરૂપે કે આ પ્રકારનું જે હતું અને તેમાં ક્યાંક ને ક્યાંક સુધારા અત્યારે આવ્યા છે એવું આપને લાગે છે કે પછી હજી સ્થિતિ એ જ છે જે હતી પહેલાં?
બિલકુલ બિલકુલ, હજુ ઘણું ઘણું બધું કરવાનું છે એમાં, કારણ કે એ સ્થિતિ સાહેબે જે બિલકુલ સાચું છે કે જ્યાં સોર્સ છે, જ્યાંથી ઉત્પાદન થાય છે, એ જગ્યાની હાઇજીન કન્ડિશન બહુ જ મહત્વની હોય છે. હવે ફૂડ સેફ્ટીમાં ઘણા બધા પગલા લેવામાં આવી રહ્યા છે. એને સ્પેશિયલી ફૂડ સેફ્ટી ઓથોરિટી દ્વારા દરેકને ફરજિયાત ટ્રેનિંગ આપવામાં આવે છે, એને પોસ્ટકોસ્ટ ટ્રેનિંગ.
જી અતુલભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો, આપનો વિડીયો ચોંટી રહ્યો છે, નેટવર્ક ઇસ્યુ આવી રહ્યું છે. આપણે જોડાવાની કોશિશ તેમની સાથે કરીશું, પરંતુ ખાસ જે આપણે વાત કરીએ તો હિમાંશુભાઈ, જે લેબોરેટરીઝની આપણે વાત કરીએ જ્યાં તપાસ માટે જે નમૂના લેવામાં આવે છે. જી અતુલભાઈ, આપનો અવાજ આવી રહ્યો છે આપને? જી અતુલ,
જી, હેલો, આવે છે અવાજ?
જી આપની વાત પૂરી કરજો.
હા, અવાજ આવી રહ્યો છે?
જી આવી રહ્યો છે.
હાજી હાજી હાજી. હા, એટલે તો જે જગ્યાઓ પરનું ઉત્પાદન થાય છે એમના જે ઉત્પાદકો અને જે કારીગરો છે એમને ટ્રેનિંગ આપવાની બી વ્યવસ્થા કરવામાં આવે છે સરકાર દ્વારા, અને એ પોસ્ટકોસ્ટ પ્રોગ્રામ હેઠળ દરેકને ટ્રેનિંગ મળે, કારણ કે જ્યારે એને અવેરનેસ આવશે એ બહુ મહત્વનું છે. એટલે એક પોઝિટિવ પગલા તરીકે એ જે ઉત્પાદકોને પણ ટ્રેનિંગ આપવામાં આવે છે. પણ પરિસ્થિતિ એવું છે કે જે ઉત્પાદકોને ટ્રેનિંગ આપે છે એને કારણે બેઝિકલી તો એ તૈયાર કરવાની જવાબદારી પણ એમની છે કે એ જગ્યાએ સફાઈ રહી શકે એવા સાધના હોવું જોઈએ, એ જગ્યા ખુલ્લામાં ના હોવી જોઈએ, એનું જે વાતાવરણ હોય છે શું જે બધા સ્ટેનલેસ સ્ટીલ વાપરવું જોઈએ. આ બધા જ નિયમો તો છે જ, પણ એ નિયમોનું કડકથી પાલન થાય એ બી જોવાની જવાબદારી બી છે, કારણ કે એ નિયમો પછી બી જ્યારે લોટમાં કોઈ માલ તૈયાર કરવામાં આવતું હોય ત્યારે ઘણી બધી વખત અજાણતા અથવા જાણીતા રીતે એને બેદરકારી બતાવવામાં આવે છે.
જી
અને આને કારણે પરિણામે જે બી વસ્તુ તૈયાર થાય છે એમાં એની ક્વોલિટીમાં અને એની સ્વાસ્થ્યને હાનિકારક થઈ શકે છે. એટલે જે હેઝાર્ડસ ફૂડ જે છે એ બી આની અંદર આવી જાય છે, એટલે એની ધ્યાન રાખવું પડે અને ગ્રાહકે બી જ્યાંથી તાજું બનતું એ જગ્યાએ લેવું જોઈએ.
જી ચોક્કસ.
મીઠાઈઓ દરના જે પેકેટ આવે છે, કંપનીઓ દ્વારા પેક કોઈ વસ્તુ હોય છે એના પર યુઝ બાય ડેટ લખેલી જ હોય છે અને લખવી ફરજિયાત છે, ના લખે તો ગુનો બને છે.
જી
પરંતુ જે લૂઝમાં મીઠાઈઓ બનતી હોય એમાં એ આ વસ્તુ જરૂરી છે.
ચોક્કસથી. અને સાથે અંતમાં હવે હિમાંશુભાઈ, જે લેબોરેટરીઝની આપણે ખાસ કરીને વાત કરીએ, જ્યાં ચેકિંગ અર્થે મોકલવામાં આવે છે, જે નમૂના લઈને મોકલવામાં આવે છે, તેના મુદ્દે શું કામ કરવાની કોઈ જરૂર છે? વધુ પ્રમાણમાં હજી પણ લેબોરેટરીઓ બને કે જેથી જલ્દીમાં જલ્દી રિપોર્ટ આવે, તેના માટે શું સરકારે કરવું જોઈએ જલ્દીથી?
મેં આપને મારે કહેવું છે આપના માધ્યમ દ્વારા કે જે લેબોરેટરી છે કે જે ટેસ્ટિંગ માટે કોન્ફિસ્કેટ કરવામાં આવે છે, મટીરિયલનો લેવામાં આવે છે, મીઠાઈઓ કે જે પણ છે, એનું પૃથક્કરણ તાત્કાલિક થવું જોઈએ, એનું રિઝલ્ટ તાત્કાલિક મળવું જોઈએ. કારણ કે જો મહિના પછી કે 2 મહિના પછી કે 20 દિવસ પછી આવે તો એની જે ઇમ્પેક્ટ છે, જે એની સિરિયસનેસ છે એ જતી રહે છે. ગ્રાહક પણ ભૂલી જાય છે અને સરકાર પણ ભૂલી જાય છે, અને જેથી કરીને આ ને આ સાયકલ ચાલ્યા કરે છે. એટલે એનું રિઝલ્ટ તમારે 2 કે 3 દિવસમાં આવી જાય અને એના ઉપર કડક સજા થાય, પ્લસ છાપામાં એની જાહેર ખબર પણ આવી જોઈએ સરકાર દ્વારા કે આ જે કોન્ટામિનેટેડ ફૂડ કરી લેવામાં આવ્યું હતું એને આ સજા થઈ. અને હમણાં જ આ મેં આપને કહ્યું એમ લંડન યાર્ડ પીઝાનું છાપામાં જાહેર ખબર આવી, ત્યાં એના ઉપર એના વેચાણ ઉપર અસર થઈ ગઈ હતી. એવી જ રીતે આવા જે મીઠાઈઓનું આ ચાલી રહ્યું છે, એક કારસ્તાન જ છે કે એમાં એ લોકો માવો પણ ગંદો લાવે છે, જૂનો લાવે છે કે બહુ જૂનો વપરાયા વગરનો હોય છે અને એના ઉપરથી મીઠાઈઓ બને છે, એ વધારે પાછી ખરાબ થાય છે. એટલે આના માટે લેબોરેટરીનું જે પૃથ્થકરણ છે એ બહુ જલ્દી એનું રિઝલ્ટ આવવું જોઈએ, કારણ કે અત્યારે જે આ ટેકનિકલ સાધનો છે એ પણ એટલા બધા અપડેટ બની ગયા છે કે કોમ્પ્યુટરાઇઝ એના ચેકિંગથી કરીને એનું રિઝલ્ટ મેળવી શકે છે. જો બીજી બધું વસ્તુમાં મેળવી શકાય તો આ વસ્તુમાં કેમ નહીં, ખાવાની વસ્તુમાં કેમ નહીં? એટલે સરકારે આ અંગે વિચારી અને આ ઉપર ધ્યાન.
જી, ચોક્કસથી, એટલે કે અપડેટ જે તમામ બાબતમાં થવાની જરૂર છે. ખાસ કરીને લેબોરેટરીઝની આપણે વાત કરીએ, ચેકિંગની વાત કરીએ તો તમામ જે નમૂના લીધા છે તુરંતમાં રિઝલ્ટ આવી જાય જલ્દીમાં જલ્દી, તે પણ જે તપાસ રાખવાની જરૂર છે. અને આ પ્રકારે જે મીઠાઈઓમાં જે પ્રકારે જીવાત નીકળવી, વંદા નીકળવા, ઈયળો નીકળવી આજે હવે સામાન્ય બનતું જાય છે, તે હવે રોકવું પડશે, કારણ કે લોકોના આરોગ્યનો સવાલ છે. મારી સાથે જોડાયા ચર્ચામાં અતુલભાઈ અને હિમાંશુભાઈ, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ HOT TOPIC બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.